હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય માતાજી, ગુડ આફ્ટરનૂન બધાને. આજનો vlog એ તે જો બપોરના બે વાગે ચાલુ થયો છે અને યતરાજભાઈ અમારે બેહી ગયા છે ડોરીમન દોરવા. બતાય તો ચેવો દોર્યો ડોરીમન, બતાય તો. આવો હોય તારો હગો.
વાસી બનાવી દીધી.
અને આ બાજુ છે ને જો મારું બને છે ડ્રાયફ્રૂટ વાળું દૂધ પીવું છે આપણે, તો જો ડ્રાયફ્રૂટ લઈ લીધા છે અને દૂધ ગરમ કરવા મૂકી દીધું છે. દૂધ ગરમ થાય ને એટલે જયદીપ જ્યાં છે નાવા, તો પછી આપણે ડ્રાયફ્રૂટ વાળું દૂધ પી લેવી. અને કાલ સાંજે આપણે સરપ્રાઈઝ દેવાની હતી, તો મસ્ત રીતના જે રીતના સરપ્રાઈઝ પ્લાન કર્યો તો એ રીતના થઈ ગયો. કેમ કે કાલ સાંજે છે ને જયદીપ આયા મોડા મોડા આયા, પછી મેં છાયાબેનના અગાઉથી કીધેલું જ હતું કે જયદીપ આવશે, જમી કરીને નવરા થશું ને એટલે હું તમને મિસ કોલ મારીશ, એટલે બળુભાઈને કહેજો જયદીપને ફોન કરીને બોલાવે તમારે ઘરે. ને અમે ત્યાં આવીને તાર મેં કીધું તમે લાઇટું બંધ કરી દેજો. તો જયદીપને બળુભાઈએ ફોન કર્યો, પછી હા ના હા ના કરતા હતા, પણ જો ના જવી તો અમારી સરપ્રાઈઝ બંધ રહી. એટલે મેં કીધું હાલો ને જાવી બેહવા, એમ કરીને પછી આપણે જ્યાં બેહવા અને ત્યાં પહોંચ્યા ગયા તો એ છાયાબેનની લાઇટ બંધ કરવાનું ભૂલી ગયા. પણ કાંઈ નહીં, આપણે જે રીતના ધાર્યું હતું એ રીતના સરપ્રાઈઝ દેવાઈ જઈ અને બધાએ બહુ મજા કરી. રાતે બે વાગે સૂતા, બે બે વાગે સુવાની તૈયારી કરીને પછી છે ને રાતે મને ઊંઘ આવતા આવતા ત્રણ વાગી જાય. ત્રણ વાગે સુવાની તૈયારી કરીને ત્યારે એટલી ઉધરસ ચાલુ થઈ જાય, એટલી ઉધરસ ચાલુ થઈ જાય ને કન્ટિન્યુ એક દોઢ કલાક ઉધરસ આવીને બંધે ના થાય. દવા જે મોઢામાં રાખવાની છે દવા આપી હતી એ દવા લીધી, બાર બોટલ આપી હતી એ બોટલ પીધી, તોય તે ઉધરસ બંધ નહોતી થતી. અને પછી છે ને ઉધરસ ખાઈ ખાઈ અને પેટમાં પહાડાને બધું દુખવા માંડ્યું હતું. પછી છે ને હુવામાં પાંચ વાગી ગયા, વહેલા પાંચ વાગ્યા ને તે સૂતા. પછી આજ રવિવાર હતો એટલે જયદીપને ને હેતરાજને બેન રજા હતી, તો પછી મોડા સુધી થોડા સૂઈ રહ્યા અને પછી જાગ્યા. તો જો જાગીને ચા પાણી કર્યા, સવારમાં ખીચડીના થેપલા કર્યા હતા, તો જયદીપે ખીચડીના થેપલા ખાઈ લીધા હતા. પણ અત્યારે મારે ડ્રાયફ્રૂટવાળું દૂધ પીવું હતું, તો જયદીપ કે મારે પીવું છે, મેં કીધું લાય બે હાટું બનાવી નાખું. તો જો અમારું બને છે ડ્રાયફ્રૂટવાળું દૂધ. જયદીપ જ્યાં છે નાવા, યતરાજભાઈ ડ્રોઈંગ દોરે છે, એ કે મારે ડોરીમોન દોરવો છે. એકવાર આગળ કલર પૂરવાનું દઈ ગયા હતા ને તો એ કે દોરવો છે, તો એને કે દોરતા આવડતો નથી, દીપ ફોનમાં બેઠો બેઠો જોઈ જોઈને દોરતો હતો. તો હાલો હવે આપણે દૂધ પી લેવી. અને પછી હવે છાયાબેન અત્યારમાં ફોન કર્યો હતો તો એમને કીધું કે બપોર પછી બહાર કંઈક જવું હશે તો જઈશું એમ. એટલે હવે બપોર પછી વિચારવી ક્યાં જવું છે, પછી તો હવે જોવી સી ક્યાં જાવી સી એમ. તો હાલો પછી જ્યાં જવાનું નક્કી થશે ને આપણે કહીશું. અત્યારે હવે દૂધ પી લેવી. પહેલાં મેં દૂધ બનાવ્યું તો હું જયદીપને પૂછવા જઈ કે તમારે પીવાનું છે તો હું વધારે બનાવું, તો કે હા. તો મેં અડધી તપેલી ભરીને દૂધ બનાવ્યું. અને ચાઈ ગયા આમ આવો તો
હે?
હમ આ દૂધ કોણ પીશે?
હા. તમે.
મારે પીવું.
કા
મને આમાં અખરોટ, ઓલા અખરોટની બાઈસ આવે.
હા, તે એમાં અખરોટની વાસ આવે, દૂધમાં કાંઈ વાસ નથી આવતી, એકલું દૂધ પી લો. હાલો.
દૂધ તો મને ક્યાં શેકીનો આવે દૂધ પીતો.
હમ તો પહેલેથી ના પાડતા આટલું બધું દૂધ કરાવો,
પી જવાનું હોય ને એમાં હું ના હે તો પડ્યું મૂકો, હમણાં મોડેથી રાઉન્ડ મારી દેવાનો.
ખૂટે નહીં એટલું, ખૂટે નહીં.
હા રે, એકાદો ભૂજ ભ ભડો લઈને પછી બીજો રાઉન્ડ લેવાનો. એટલે એક જ
તો હાલો હવે આપણે પી લઈએ. યતરાજે ચા પીવે છે, એ નથી પીતો.
એક જ ને પાઈ દે એમાં જેમ પીએ
યતરાજ, તાર દૂધ પીવું છે બટા?
નો પીએ.
હે જયદીપના ને યતરાજને બેયને દૂધ નથી ભાવતું. યતરાજ ચા દૂધ પીવે પણ એકલું દૂધ હાવ ઓછું પીવે, ક્યારેક એની ઈચ્છા થઈ હોય ને તો પીવે એમ. અને જયદીપ તો કોઈ દી દૂધ પીતા જ નથી. વચ્ચે થોડાક દિવસ ડ્રાયફ્રૂટ વાળું દૂધ પીવું છે પીવું છે એમ કરીને થોડાક દિવસ પીધું, બાકી પીતા નથી. અને મેં અત્યારે પૂછ્યું ને કે હા મારે પીવું છે, મેં અડધી તપેલી ભરીને ગરમ કર્યું તા કે હવે મારે નથી પીવું. કાંઈ નહીં, હાલો આપણે જેટલું ખૂટે ને એટલું પી લેવી, નહીંતર પછી હમણાં ચા બનાવવામાં એ ગળ્યું દૂધ નાખી દેશું. જો અત્યારે છે ને વાગી ગયા છે સવા આઠ અને આજ છે ને બપોર બે વાગે આપણે કીધું હતું કે હવે ચા જવું છે નક્કી કરવી છે, પછી જ્યાં જવી ત્યાં એમ. તો પછી છે ને છાયાબેનને ફોન કર્યો તો એ કહે કે વિચારો, એ કે જ્યાં જવું અહીંયા, એ કે તમે વિચારો ને અમે વિચારવી, એ કે જ્યાં જવું છે એમ. તે કોઈએ છે ને વિચાર્યું જ નહીં ક્યાં જવું છે. કાલ સાંજે એક કલાક છાયાબેન એમના ઘરે બેહીને નક્કી કર્યું ચા જવું છે, સુરતની અડખે પડખે છે આમ સારું ફરવાલાયક સ્થળ હોય ત્યાં જાવી, સુરતમાં જાવી, એવો બધો વિચાર કર્યો. પછી એક કલાક ત્યાં બેઠા અને પછી ચાય જવા નક્કી ના કર્યું અને આવતા રહ્યા ઘરે. ઘરે આવીને પછી પાછું રજા હતી મોડા સુધી થોડા ખૂતા, પછી બપોર પાછું નક્કી કર્યું હાલો ચેક બહાર જાવી. તે બપોરે તે છાયાબેનને કે તમે અમે જમી લેવી ત્યાં સુધી કે તમે વિચારો ચા જવું છે, પછી કે અમે વિચારવી છે ને તમે વિચારો કે ગમે ત્યાં ચેક જઈશું. તે પછી એ કંઈ વિચાર્યું નહીં, ચાહે જવાનો પ્લાન જ ના બન્યો. તો ચાર વાગે પછી પાછું એવું નક્કી કર્યું, બળુભા કહે કે હું એ કે બટેકાનું શાક એટલું મસ્ત બનાવશું ને તમે કોઈ દી ચાહે ખાધું જ નહીં હોય. તો બટેકાનું શાક બનાવવાનું નક્કી કર્યું. તાર છાયાબેન આજ પૂનમ છે એટલે એમને બટેકાનું શાક ને રોટલી પૂરી કે ભાખરી જે કરવી એ કંઈ ખવાય નહીં, ખાલી ભાજી હોય તો એ ફરાળ કરીને રહેશે એમ. તો પછી એ પ્લાન કેન્સલ કરી નાખ્યો કે નથી કંઈ કરવું એમ. પછી એ એમના ઘરે જમે છે. અમે એમ વિચાર કર્યો કે કાલ મેરેજ એનિવર્સરી હતી, જયદીપને યાદ નહોતું અને એમને સરપ્રાઈઝ દેવાની હતી એટલે બહાર જમવા જ્યાં નહોતા, તો આજ જાવી. તો આજ છે ને સાત વાગે મેં જયદીપને કીધું કે હાલો જાવી, તાર મને નેતરાજને ભૂખ લાગી હતી, તારી આયા નહીં. અને અત્યારે હવે સાડા આઠ થયા છે, હવે એમને ભૂખ લાગી છે અને અમને ભૂખ નથી. અત્યારે હવે અમને ભૂખ નથી એમ.
અમને અમને ભૂખ ન લાગે.
યતરાજે તો બચારા અઠવાડિયાથી કાંઈ નથી ખાધું
એમને અમને નો ભૂખ લાગી તો
લાગે ને. અને જયદીપ જો એમનો ને એમનો બનાવેલો વિડીયો જોવે છે.
હું જોઉં મારો અવાજ કેમ છે, મારા દાંત કેવા છે, હળી ગયા છે તો સારા છે કે નહીં.
જો એમને જે વિડીયો બનાવ્યો હતો ને એ વિડીયો એમના ફોનમાં જોવે કા
હું જોઉં થોડાક દાંત ખરાબ લાગે
તો હોય એવા લાગે
કવો સડાઈ દેવા હવે, અને કાં આવો વ્હાઈટ સૂનો મારી દેવો
તો મારી દેવાય,
રાધા ને ઓલા થઈ જાય વ્યવહાર. પલાસ્તર મારીને
લાપી મારી દેવાય, લાપી
એ ઉખડી જાય પલાસ્તર.
તો હું મારી દેવાય. આ પણ આ શું કહેવાય, આ સોટાડ વાળું ફેવિકોલ લાયા હતા ને એ સારો છે, એ મસ્ત વ્હાઈટ દેખાશે, ચોટી નહીં જાય દાંતારી તો.
એ સાચી વાત. એવું કંઈક વિચાર્યું તમે જેવો એન્જિનિયરો ઘરે છે પછી કાં ઉપરથી
અને મને છે ને જો દવા લીધી છે ને તો ઉધરસમાં કંઈ ફેર પડતો નથી. એટલે તમને કોઈને છે ને આમ ઘર ઘરાવું દવા કંઈક સારી ખબર હોય ને ઉધરસની કે આમ મટી જાય એવી, તો કોમેન્ટ કરજો કે ઘરે ને ઘરે જે દવા થઈ જાય એમ. હળદર ને આજ સવારમાં નીચેવાળા માસી એમ કહેતા હતા પાણીમાં હળદર નાખીને પીવો ને તો મટી જાય એમ. પછી અમારા મમ્મી એમ કહેતા હતા ગરમ પાણીમાં તેલ નાખીને પીવીને તો મટી જાય એમ. એટલે તમને કોઈને એ રીતના ઘર ઘરારું નુસ્ખો ખબર હોય તો કહેજો.
મારી પાસે ઈરાદ છે.
હું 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 ઈલાજ
હે બહારનું ખાવાનું બંધ કરી દો એટલે કંઈ ન થાય.
પણ આપણે તેલમાં વઘારવાનું જ બંધ કરી દઈએ, પાણીમાં વઘારવાનું ચાલુ કરી દઈએ.
બહારનું ખાવાનું બંધ કરી દો પછી ઘરે ભલે તૈયાર ખાઓ. બહારનું ખાવાનું બંધ કરી દો ને એટલે સારું થઈ જાય.
બહારનું મેં ખાધું જ નથી.
સરસ.
આપણે હોટલમાં છેલ્લે કેટલા ચારે જમવા ગયા હતા યાદ છે?
હોટ તો હોટલનું કાં હું કહું, હોટલનું એટલે હોટલ થોડીક આવે બહારમાં.
હોટલ બે જ બેસી હતો.
બહાર બહાર ખાવા જવામાં કેટલી વસ્તુ આવે.
એમ નહીં પણ છેલ્લે ચારે ગયા હતા એ યાદ છે તમને?
મમ્મી, આપણે ઓલી હોટલના નથી હો.
હોટલની વાત જ નહીં, હોટલમાં કોને ખબર ક્યારે ગયું નથી ખબર.
આપણે ઓલી હોટલના નથી હતા નવી બની.
ચા નવી બેની ચા.
આપણે બાબુજી લેવી આમ સીધા
હા
આપણે હોટલમાં હોટલમાં કેવું હોય, હોટલમાં આપણે કલાક ના જઈએ, બાકી પાર્સલ કેટલું આવે,
જાવી યા.
હમ
પાર્સલ નક્કી જ નહીં કેટલા આવતા હોય. એટલે એ બંધ કરી દો ને એટલે ઉધરસ ઓટોમેટિક હારી થઈ જાય.
બંધ કરી દે અત્યારથી બંધ બસ.
હું વાંધો ને હવે
ખાવાનું બહારનું શાક બહારથી લાવવાનું, ઘરે ઉગાડવાનું શાક
ઘરે જ બધું કરવાનું. શાક ઉગાડવાનું હોય એ લવાય પણ ધોઈને બનાવો એટલે સારું.
તો તો ધોયા વગર બનાવતા હશું?
ત્યાં લગભગ એમ જ થયું ને, બધી મધુરી ખાધી પછી શાક જ,
એટલે મધુરીને તો આપણે અંદરથી ખાવાની હોય ને એ ઉપર સાલ કાઢીને ખાવાની હોય.
પણ એ ખાધી પછી શું થયું,
એ પરાણે પકવેલી, ઈ મેં કીધું તું બધા એમ કે પરાણે પકવી હોય એવી હતી એમ.
એ ખાધા પછી જ તબિયત બગડી.
હમ એટલે મધુરી નહીં ખાવાની કે બહારની વસ્તુ નહીં ખાવાની?
બહારની વસ્તુ મીડિયમ ખાવાની, સારું થઈ જાય પછી.
એટલે ચેવી ચેવી વસ્તુ ખાવાની, ચેવી નહીં ખાવાની?
હે, એ તમે અહીંયા છો, તમે બતાવો, મારે શું જોવું?
મમ્મી,
એટલે તમે કહો તમને ખબર પડે એમ.
ઓલી હોટલ ચાલે જઈશું.
જાઓ કામ કરો, મને કામ કરવા દો.
હે, જઈ હોટલમાં?
ઓલી હોટલ બાલી તોય ભાઈ મમ્મી.
તારી સ્કૂલ પાસે એટલા પૈસા નથી એ હોટલમાં જાય એટલા,
હા, લવી મહિની હો.
પણ એટલા પૈસા નથી.
એના પૈસા કેટલા ખબર છે?
હમ
ખાલી પાંચ રૂપિયાના સિત્તેર રહ્યો ને બે તો જાડે.
હમ હમ દસ રૂપિયાને તારી હગી પાણીની બોટલ આવે છે, દસ રૂપિયામાં ખાવાનું દેતા હશે. કાંઈ નહીં, હાલો હવે નક્કી કરવી જમવા જવું છે કે નથી જવું, શું કરવું છે એ હવે વિચારવી છે પછી.
મમ્મી, મન બોટલે
બોલો. વો વો જો અમારે યતરાજને ભૂખ લાગી છે, જયદીપને ભૂખ લાગી છે, મને ભૂખ નથી હોતી.
દાળ તો ખાવું પડશે.
તો હાલો હવે હું કરું વિચારવી પછી કેવી. તો જો પહેલા છે ને આપણે નક્કી કર્યું કે બહાર જમવા જવું છે, પછી યાદ આવ્યું કે આજ રવિવાર છે એટલે બધી જગ્યાએ છે ને વેટિંગ બહુ હશે. તો જયદીપને મેં કીધું ખોટું બહાર જવું ઠંડીનું અને વેટિંગમાં રહેવું એન કરતાં મેં કીધું ઘરે પાર્સલ લઈ આવો, ઘરે તે જમી લેવી. તો આપણે જો કાજુ મસાલાનું શાક અને નાલ અને એની હારે જો કાંદા આવ્યા છે, પછી આ યતરાજભાઈ કાઢે એ સોસ આવ્યો છે, સોરી અથાણું સોસ અને છાશ. તો હવે આપણે જમી લેવી મુખવાસ.
નહીં, આ વાહ,
તો આપણે જો ઘરે પાર્ટી કરી લેવી, કેમ કે વેટિંગ કેવું હતું જયદીપ?
મમ્મી જાય મોટા હે
વેટિંગ ઘણું હતું.
ઘણું હતું.
જાય મોટા.
મુખવાસ આમ ચેક હતો. તો હાલો હવે આપણે જમી લેવી. હવે લેવાની છે આ ઉધરસની જે દવા છે એ લેવાની છે. જમ્યા પછી તો એક જ છે, પણ આ જે દવા રહી ને બહુ ડેન્જર દવા છે. તો મારે છે ને યુટ્યુબમાં પેમેન્ટ આવ્યું ને તો ઘણા પૂછતા હોય કે તમારે યુટ્યુબનું પેમેન્ટ કેટલું આવ્યું. તો યુટ્યુબમાં જ્યારે પહેલું પેમેન્ટ આવ્યું ને તો એ બધા પૂછતા હતા, અને ઇન્સ્ટાગ્રામમાં ફેસબુકમાં એમાંય બધાએ પૂછ્યું હતું અને યુટ્યુબમાંય પૂછ્યું હતું. તો એ વખતે આપણે છે ને એક્ઝેક્ટ કંઈ કીધું નહોતું, પણ આજ મેં કીધું લાય હજી આ બીજું પેમેન્ટ આવ્યું ને એની ઇન્સ્ટાગ્રામમાં વધારે કોમેન્ટ આવતી હતી, તો મેં કીધું લાય આપણે કહી દેવી કે કેટલું પેમેન્ટ આવ્યું છે એમ. તો મારે યુટ્યુબનું પેમેન્ટ જ્યારે પહેલું આવ્યું હતું ને એ વખતે તો મારે યુટ્યુબનું એક બે મહિનાનું ભેગું હતું અને બે મહિનાનું ફેસબુકનું હતું, એટલે એ પેમેન્ટ મારે વધારે હતું. અને આ મહિને મારે જે પેમેન્ટ આવ્યું છે ને એ યુટ્યુબનું એક પેમેન્ટ આવ્યું છે. એટલે પહેલાં છે ને આપણે જયદીપને પૂછવું, એ યુટ્યુબનું પેમેન્ટ કેટલું આવ્યું આપણે?
હું કેટલું આવ્યું?
બધા યુટ્યુબમાં, ફેસબુકમાં, ઇન્સ્ટાગ્રામમાં બધા પૂછતા હોય કે કેટલું આવ્યું એમ.
કેટલું આવ્યું બધાને જો ફોન આવી જાય.
કયો ફોન છે?
એન્ડ્રોઈડ સારો એકદમ.
હેતરાજ, કેટલા આયા પૈસા
હા,
યુટ્યુબમાં? કેટલા પૈસા આયા?
બાર હજાર બાર હજાર.
હે, લાખ હજાર?
હા.
લો બસ, ત્યાં કઈ પૂછવા જેવું જ નહીં.
પાંચ હજાર.
તો મેં કીધું લાય, બધા પૂછપૂછ કરે છે ને તો આપણે કહી દેવી કે કેટલું પેમેન્ટ આવ્યું હતું એમ. તો એ આ યુટ્યુબનું છે ને એક મહિનાનું પેમેન્ટ મારું આવ્યું હતું ને, તો એ છે ને દસની ઉપર અને વીસની અંદર એટલું પેમેન્ટ આવ્યું હતું. સારો એવો એન્ડ્રોઈડ ફોન આવી જાય એવું પેમેન્ટ હતું. તો હવે તમને ખબર પડી જઈ હશે, કેમ કે આમાં છે ને અમે એક્ઝેક્ટ રકમ ના કહી શકવી. એટલે ઓલી વખતે કોકે એવી કોમેન્ટ કરી હતી કે તમે આટલાથી વધારે કે આટલાથી ઓછા એ રીતના તો તમે કહી શકો ને એમ. તો મેં કીધું લાવો આ વખતે છે ને એ રીતના આપણે કેવી કે દસની ઉપર છે અને વીસની અંદર છે, એટલું પેમેન્ટ છે આપણું. તો હાલો હવે વિડીયોનો આપણે એન્ડ કરી દઈએ. વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો. વિડીયોને લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, ગુડ નાઇટ, બાય બાય.